પેલા છે ને આપણે નાના હતા ને, હવે તો આ ગયું ઈ. આપણે જ્યારે નાના હતા ને સ્કૂલમાં ભણતા, પછી રવિવારની રજામાં આપણને બા, મમ્મી તો હવે આવી, પેલા બા જ હતી. મમ્મી હતું ત્યાં સુધી વાંધો નતો, હવે તો મોમ આવ્યું છે. મોમ ને ડેડ. એક જગ્યાએ એક છોકરાએ એના પપ્પાને કીધું કે ડેડા. અરે મેં કીધું આ હું ઘડીક થાય તો ડેડું. બાપુજી બોલો ને તો મોઢું ભરાઈ જાય આખું, માં બોલો તો મોઢું ભરાઈ જાય. એટલે જ યશોદાએ કહ્યું હતું કે કનૈયા તે માટી ખાધી? ભગવાન કે નાહમ ભક્ષિતવાન અંબજ, મેં માટી નથી ખાધી. હવે ભગવાન મોઢું ખોલતા નહોતા, એટલે માએ એટલું કીધું કે કનૈયા એક વાત કામ કહું? બોલ માં. તો કે એકવાર મને માં કહીને બોલાવ. ભગવાને કહ્યું માં, મોઢું ખોલી ગયું. માએ અંદર જોયું તો ચૌ બ્રહ્માંડના દર્શન ભગવાને કરાવ્યા હતા. માં બોલે તો મોઢું ખુલી જાય. તો આપણે નાના હતા ને ત્યારે જ્યારે આપણે દફતર લઈને ભણવા જતા, સ્કૂલ બેગવાળું નહીં, નિશાળે જતા ને ત્યારની વાત છે, સ્કૂલ તો હવે થઈ. ત્યારે રવિવાર આવે એટલે ઘણા આમાંથી અનુભવ કર્યો હશે. ફળિયામાં પાટલા ઉપર માં બેહાડે, પાટલો ન હોય તો નાના પથરા ઉપર બેહાડે, અને પછી ચણાનો લોટ લગાડે, અને પછી દેશી નળિયું ઊંધું કરે, 8 દિવસનો મેલ કાઢે, પછી માથામાં તેલ લગાડે. તેલ લગાવીને પછી માં શું કરતી? માથામાં તેલ નાખે, માં માથું વળે ત્યારે માં શું કરતી? ટોલા ગોતતી. અને તઈ તો હતું જ ટોલાવાળું. એમાં બરાબર માં એ ટોલા ગોતતી હોય ને એમાં એક ઊભી પાથીએ ચડ્યો હોય ડાલા મથો, એ માના હાથમાં આવે, શું કરે માં? આમ પકડે, માથામાંથી નીકળેલો ટોલો બે અંગૂઠાના નખ વચ્ચે મરતો. જ્યારે તમે કનૈયાની ધૂન ગાઓ ને ત્યારે તમારી અંદર રહેલા પાપ મોઢામાંથી બહાર આવે છે, તમારે તાળીઓથી એને મારવાના છે.
છેલ્લી પંક્તિ એકવાર ભાવ સાથે.
સાકર માખણ સાથે જબલાને ટોપીઓ,
સાથે જબલાને ટોપીઓ,
સાકર માખણ સાથે જબલાને ટોપીઓ,
સાકર માખણ સાથે જબલાને ટોપીઓ,
ફૂલોના હાર રૂડા ગૂંથ્યા ગોકુળમાં,
ફૂલોના હાર રૂડા ગૂંથ્યા ગોકુળમાં,
ફૂલોના હાર રૂડા ગૂંથ્યા ગોકુળમાં,
ફૂલોના હાર રૂડા ગૂંથ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
શામળિયો લાલ ઝૂલે સોનાને પારણે,
શામળિયો લાલ ઝૂલે સોનાને પારણે,
શામળિયો લાલ ઝૂલે સોનાને પારણે,
શામળિયો લાલ ઝૂલે સોનાને પારણે.
વૈકુંઠ છોડીને વાલો આવ્યા ગોકુળમાં,
વૈકુંઠ છોડીને વાલો આવ્યા ગોકુળમાં,
વૈકુંઠ છોડીને વાલો આવ્યા ગોકુળમાં,
વૈકુંઠ છોડીને વાલો આવ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
ઓ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ.
ઓ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતઃ લાદો મહામના.
आहूय વિપ્રાન વેદજ્ઞા સ્નાતઃ શુચિરલં.
સ્નાતઃ શુચિરલંકૃત. નંદ બાબાના ઘરે જેટલા લોકો આવ્યા હતા બધા જ લોકો સૌ આનંદનો ઉત્સવ ઉજવી રહ્યા છે. જબ જબ હોહી ધર્મ કી હાની, બાઢહી બઢત અસુર અભિમાની, તબ તબ પ્રભુ ધરે વિવિધ શરીરા, હરહું કૃપા નિધિ
સજ્જન પીના.
નંદ બાબાએ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ સમયે લોકોને ખૂબ દાન આપ્યા છે. ભાગવતજીમાં લખ્યું છે, નંદ બાબાએ બ્રાહ્મણોને 2 લાખ ગાયો દાનમાં આપી છે. સામાન્ય ગાયો નહીં હો કે દૂધ દેતી બંધ થઈ ગઈ હવે બ્રાહ્મણને દાનમાં આપી દો, આવી નહીં. વાલા વૈષ્ણવ, મારે આપને એક સલાહ નથી આપી, પણ એક વિનંતી એટલી કરવી છે કે તમને ક્યારેય પણ કશું કોઈને દેવાની ઈચ્છા થાય ને તો 5 વસ્તુ આપવાની ઈચ્છા થાય તો એક જ દેવી, પણ જે દેવી એ એવી સારી દેવી કે જેથી કરીને જેને દીધું છે એ પેટ ભરીને એનો ઉપયોગ કરે, તમને આશીર્વાદ પ્રાપ્ત થાય. કોઈ પણને સમાજમાં કશું દેવાની ઈચ્છા થાય તો જે દેવું છે એ સારું દેવું, અને તમે દેશો એવું જ હામું પાછું આવશે. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. તમે જેવું કરશો એવું તમારી પાસે પાછું આવવાનું છે, એમાં સંશય જ નથી. કોઈના ઉપર કાદવ ઉછાળશો તો તમારો હાથ કાદવવાળો થવાનો જ, અને કોઈના કપાળમાં કંકુનો ચાંદલો કરશો તો તમારી આંગળી એના કપાળ પેલા આંગળી તમારી કંકુવાળી થવાની છે. કોઈકનું સારું કરશો તો સારું થશે, કોઈનું ખરાબ કરશો તો ખરાબ થશે તમારું. નંદ બાબાએ ગાયો દાનમાં આપી છે. સ્થળ, સમય અને પાત્ર દાન માટે અતિ આવશ્યક. દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. તો એ નંદ બાબાએ સૌને દાન આપ્યા. લોકોએ ખૂબ આનંદ કર્યો. વ્રજ આખું સમૃદ્ધિવાન થયું છે. કારણ ભગવાન જ્યારે વૈકુંઠમાંથી ગોકુળમાં આવ્યા ને તો લક્ષ્મીજી સાથે આવ્યા છે. જ્યાં લક્ષ્મી હોય ત્યાં સમૃદ્ધિ ન હોય બીજું હોય શું?